ગુડ ઇવનિંગ ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. અને આજે જલારામ જયંતિ હોવાથી તમને બધાને જલારામ જયંતિની હાર્દિક શુભકામના. તો આજે આપણે જઈ રહ્યા છે jalaram mandir, જે ગાંધીનગર સેક્ટર 29માં આવેલું છે. તો આજે જલારામ બાપાના દર્શન કરવાના છે, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. હમણાં આપણે પહોંચી ગયા છે જલારામ મંદિરે. આ અહીંયાનું પાર્કિંગ એરિયા છે. અને આ સામે તમે જોઈ રહ્યા છો શ્રી જલારામ ધામ. આ અહીંયા નીચે સત્સંગ હોલ છે. પહેલાં આપણે અહીંયા નીચે દર્શન કરીશું, પછી ઉપર દર્શન કરવા જઈશું. અહીંયા આરતીનો સમય દર્શાવેલો છે અને હવે આપણે ઉપર આવી ગયા છે. હમણાં ભજન ચાલી રહ્યું છે આજે જલારામ જયંતિ હોવાથી. તો ચાલો આપણે ઉપર પર દર્શન કરી લઈએ.
શ્રી રામ જય રામ જય જલારામ, શ્રી રામ જય રામ.
તો આપણે દર્શન કરીને બહાર આવી ગયા છે. તમે જોઈ રહ્યા છો, ઘણું મોટું મંદિર છે અને અહીંયા જલારામ જયંતિ નિમિત્તે બપોરે પણ પ્રસાદ મળે છે અને સાંજે પણ પ્રસાદ મળે છે જલારામ બાપાનો. હમણાં પ્રસાદની તૈયારી ચાલી રહી છે. અહીંયા રામેશ્વર મહાદેવનું મંદિર છે, તો ચાલો આપણે ત્યાં પણ દર્શન કરી લઈએ.
મંદિરની એક્ઝેક્ટ સામે ગાર્ડન પણ આવેલું છે. તો હમણાં વાગ્યા છે 7 અને તમે જોઈ રહ્યા હશો પાર્કિંગ ફૂલ થઈ ગયું છે. પબ્લિક ઘણી આવી રહી છે જલારામ બાપાના દર્શન કરવા માટે. તમે સામે જોઈ રહ્યા છો જલારામ લખેલું છે. હમણાં દીવા પ્રગટાવશે અને અહીંયા આરતી કરવામાં આવશે. તો આપણે હમણાં આરતી કરીને બહાર આવી ગયા છે અને હવે આપણે લઈશું જલારામ બાપાનો પ્રસાદ. પ્રસાદમાં મોહનથાળ છે, ખમણ છે, બટેકાનું શાક, પૂરી અને દાળ ભાત છે. ઘણી સરસ વ્યવસ્થા કરેલી છે પ્રસાદની. તમે જોઈ રહ્યા હશો ઘણા બધા કાઉન્ટર બનાવેલા છે.
શ્રી જલારામ બાપાના દર્શન કર્યા બાદ અમે આવ્યા છે વૈજનાથ મહાદેવ મંદિરે, તો આપણે ત્યાં પણ દર્શન કરી લઈએ. આ મંદિર શ્રી જલારામ બાપાના મંદિરથી નજીક જ છે, સેક્ટર 21માં આવેલું છે. વૈજનાથ મહાદેવના દર્શન કર્યા બાદ અમે આવી ગયા છે સેક્ટર 22માં, જ્યાં પંચદેવ મંદિર છે, તો ત્યાં પણ આપણે દર્શન કરી લઈએ.